અંકલેશ્વરના વાલિયા રોડ સ્થિત આવેલ ગુરુકૃપા હોટલમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલ મહિલા સહિત બે ઠગો ત્રણ જેટલા મોબાઈલની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગે સીસીટીવીના ફૂટેજ જોતા હોટલ સંચાલકે અજાણ્યા મહિલા તેમજ પુરુષ સામે પોલીસ ફરિયાદ કરી હતી. અંકલેશ્વરના વાલિયા રોડ સ્થિત ગુરુકૃપા હોટલમાં બે દિવસ અગાઉ હોટલના સર્વિંગ સ્ટાફના ત્રણ જેટલા મોબાઈલ ફોનની ચોરી કરી અજાણી મહિલા તેમજ અન્ય એક પુરુષ પલાયન થઈ ગયા હતા. જો કે આ બંનેની કરતૂત પાછળથી હોટલ સંચાલક રાજેશભાઈને થતાં તેઓએ આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે સીસીટીવી ફૂટેજના આધારે રૂપિયા પચાસ હજારની કિંમતના ત્રણ મોબાઈલની ચોરીની ફરિયાદ દર્જ કરાવી હતી.